જન્મ થાય એટલે પહેલો એલો એની ઉપર મોતની મોર લાગે છે, આઉટ ઓફ ડેટ, કે આ તારીખે તો હું વયો જવાનું. બુદ્ધિ નથી હોતી એટલે યાદ નથી રહેતું, મહાપુરુષોને યાદ રહે છે એટલે અગાઉ એના શિષ્યોને કહી દે છે કે આ દિવસે મારી સમાધિ ગાળી નાખજો. સાહેબ, અત્યારે તો આ હોસ્પિટલના જન્મ થઈ ગયા, નાળની શું ખબર ભાન હોય. આપણી માવું હાથ હાથની નાળું રહેવા દેતી હતી. શું કામ? આગલા ભવનું જ્ઞાન એની સાથે જોઈન્ટ થયેલું હોય છે સાહેબ. અને એ એ હુકાઈ જાય ત્યારે હાથવીને રાખતા કે જે બીમારી ડૉક્ટરથી ન પતે ને ત્યારે એ નાળને થોડી ઘસીને પાઈ દે ને તો ગમે એવી બીમારી છે એ વહી જતી હતી. એટલે એટલી નાળ રાખતા હતા સાહેબ. આ માવુને ખબર હોય, ઘુઘાવને શું ખબર હોય? મેં માવુને ખબર હોય. આ મેં આ એ પરિસ્થિતિમાં પાસ થયેલો છું એટલે યાદ છે. હમણાં અમારી ભાવનગરની હોસ્પિટલમાં એક બાળકનો જન્મ થયો. અમારે ભાવનગરની વાત કરું, તમારા ગામની વાત નથી કરતો, ખોટું ઘડીક રહેવું નાખ્યા થવું આપણે. ભાવનગરની સરટી હોસ્પિટલમાં એક બાળકનો જન્મ થયો. તે સાહેબ રોયો નહીં, દાંતે નો કાઢ્યા. જોકે બાળક જન્મે એટલે રડે તો જ સારું લાગે, દાંત કાઢે તોય ભૂંડું લાગે. જન્મ હું એને ઉયું જઈ ડોહ્યો ગામ મૂકીને કે આ ભૂતના પેટનો આવ્યો હતો. જે વસ્તુ જે વસ્તુ હારી હોય, હારી લાગતી હોય એ જ લાગે. વરરાજો ગમે એવો હારો કલાકાર હોય, સારું ગાયક તો હોય, એને ફેરા જ ફરાય. એને ફેરા ફરતા ફરતા ગીત ન ગવાય. વીરો માલો ગાંડો લાગે કોકને. એક વરરાજો ફેરા ફરતો હતો તો ગોરદાદાએ કીધું, પેલો ફેરો શરૂ થયો, ખેતરપાળે પગ્યો. એટલે ગોર બાપા કીધું મંડપમાં જઈ શુભ લગ્ન, વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ક્ષેત્રપાળને અડાડો. અણવર કે આલ્યો બસો રૂપિયા ગોરદાદા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોરદાદા કે મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો જોવે કાલ્યો બીજા બસો, પણ ઈ મુદ્દો ભૂલી જાઓ, અંગૂઠો નહીં નીકળે, બારો નહીં નીકળે. એ કે નહીં અડાડવો જ પડે. તા કે આલ્યો બીજા હો, આમ રાખો. તા કેમ કે નથી, અમુકો મુદ્દો જ નથી, સાફટિંગમાં આવી ગયેલો છે.
જે જે વસ્તુ જે વખતે હારી. આ દાખલા કાંઈ બેઠા છે પ્રોગ્રામ છે ને આ રીતે હું બોલું છું એટલે તમને મજા, પણ કાલ હું અહીં એકલો આવીને આમ મજા તરત કે માયા એનું સટકી ગયું, એકલો એકલો ગાંડા કાઢતો. તમે આમાં દાંત કાઢો તો કાલે એકલા આવીને આમ કરીએ, કોઈ ક્યાંક પૂરું છું, આને હવે લઈ જાઓ. જે વસ્તુ જે જે ઉંમરે સારી લાગતી લાગે. બહાર એટલું બધું વાહન પડ્યું છે, પાંચ વર્ષનો કે ચાર વર્ષનો છોકરો હાથમાં હળી લઈને હવા કાઢતો હોય, ભલે હવા જાય પણ એના હાથમાં હળી હારી લાગે, એ લાયકાત છે. એંશી વર્ષનો બાપો હાઠીકા ભરાવતો ભૂંડો લાગે, એનાથી ન કરાય. ત્રણ મહિનાનું કે ચાર મહિનાનું બાળક ઘોડિયામાં સૂતું સૂતું જમણા પગનો ચૂંતો હોય, વટસ્ય પટસ્ય પુટસ્ય આનમ બાલ મુકુંદમ મનસા સ્મરામી, ભગવાન કૃષ્ણ જેવો લાગે. પણ બાવી વર્ષનો આપણે હમું બેઠો બેઠો એ અંગૂઠા ચૂંતો હોય તો એને વટસ્ય પટસ્ય ન કહેવાય, એને સટસ્ય મુંઢેશ્યમ કહેવામાં આવે. પાગલા પાગલ સા સ્મરામી. ભાવનગરની હોસ્પિટલ, બાળક રડ્યું નહીં, દાંતે નો કાઢ્યા, બોલ્યો સીધું નર્સને કીધું ક્યાં નહીં સોય. નર્સ તો ગોથું ખાઈ ગયું, કોણ બોલે? હવે બોલો કે હું બોલું અહીંયા રોને હામો અવડી અવડી હો જન્મતા વેદ હરવાણી. નર્સ તો મળી થ્રુ જ કે ભાઈ અહીં નહીં જ છો, નર્સો ડોક્ટર છો? નર્સ છો ભાઈ, હું પગાર છે? નર્સ તો ગોથું ખાઈ ગઈ કે આ પગારનું બધું મળ્યો પૂછવા, એટલે આને હું માગું નાખું મારે આરે. એટલે ઓલી અગાઉ મળી ભાઈ ભાઈ કરવા, એ કે ભાઈ પગાર પાંત્રીસ હજાર છે ભાઈ. હો ભાઈ, ત્રણ ચાર વાર બોલે, હો ભાઈ પાંત્રીસ પાંત્રીસ હજાર પગાર છે, હા નાસ્તો લઈ આવી જા. હવે જમતા જન્મતા વેત નાસ્તો માગે કાળના પેટનો. નર્સ કે લઈ આવો ભાઈ, જા લઈ આવીને હા હું ઉભે. બોલી જાતી હતી બિચારી નાસ્તો લેવા, એ દરવાજે પહોંચી પાછું કીધું અહીંયા. હા ભાઈ હું છે નાસ્તામાં? એ કે ગાંઠિયા છે ભાઈ. ગાંઠિયા કીધું તો તો કૂદવા મળ્યો, પાછો ભાવનગરમાં આવી ગયો, પાછો ભાવનગરમાં આવી ગયો. ભાવનગરના ગાંઠિયા વખણાય. હમણાં એક છોકરાને સાહેબે પૂછ્યું, અમે અત્યારના જે બાળકો છે આ તાજી બુદ્ધિ છે અને તમે નાના ન સમજતા, ઊભો થતો ઊભો થા ખાલી આ આ ઝીણું ઝીણું એવું જવો અમલ કરી ફેર્યા તાળીઓથી બધા જય કેટલેમ ભાઈ ઊભો થા પાછો, એકવાર એકવાર મારા ઊભો થા. કેટલામ ભણ? નવમું ભણે. હા, નવમું ભણે. એ મારા બાપ, હારી નોકરી ભગવાન આપે તને. આ બ્રહ્મ મુહૂર્તમાં હા ભણજે હો. આ આ વિચાર તો કરો, આ છોકરાઓ આ હું પૂન કરે છે ડોહા આ ટાઈમે જન્મ. નરું સત્ય છે. અવડા તો આપણે હતા ભાડ્યા થવા ટી શર્ટ જીન્સ હતા, આવા ભાડ્યા હતા, મરી ગયા ખાખી સડિયું ફેરી. અને તેથી બાપા ક્યાં લઈ દેતા, સાહેબ નિહાળમાં સરકારમાં મળતી સડિયું, એ માપ ક્યાંના જેના ખોળામાં આવે સડું એનું. અને તેથી તો પટાય નહીં, એ પછી હુતળીના ભવડા માર્યા હોય અને ટોલા અવડા અવડા થતા મારા. એકડે એક એકડે મીંડે ગમમાં. અને અહીંયા તો જાણે રૂપાના પતરા સડ્યા હોય. એને બદલે આ આને કેવા પુણ્ય કર્યા છે. છોકરાઓ, પ્રાર્થના કરીને કહું કે એક વિચાર મગજમાં રાખજો, સદભાગી છો આ યુગમાં જન્મ્યા છો, એનો સદુપયોગ કરી લેજો. સારા માવતરોની ઘેરે જન્મ્યા છો. અમે વીસ વર્ષના ચાર ચાર ડોહી માઇન્ડ સાયકલો હાથમાં આવ્યું છે, એને બદલે ડોહા એકસો આઠમાં તો જન્મે ડાયરેક્ટ એકસો આઠમાં જન્મતા હવે સીધું સાયરન હાવ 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 હાવ, એ મોટો થઈને મંત્રી જ થાય, બીજું કાંઈ થાય. કેવા પુણ્ય છે. હમણાં એક છોકરાને સાહેબે પૂછ્યું કે બેટા લાઇટ વહી જાય તો બંધ કોણ કરે? લાઇટ વહી જાય તો બંધ કોણ કરે? તો હવે સાચો જવાબ તો જીએબીના કર્મચારી. લાઇન ફોલ્ટમાં હોય, લાઇન રિપેરિંગમાં હોય ત્યારે એ લોકો બંધ કરે. બોલ બેટા લાઇટ કોણ બંધ કરે? તો ઓલો ઊભો થઈને કે મારા મામા. કે કેમ તારા મામા જીએબીમાં નોકરી કરે? કે ના રે ના. તક તો એ કે લાઇટ વહી જાય ત્યારે મારા બાપા એમ કે મારે હાળે કાઢી હો.